Solanki અને તેના પુત્ર સહિત 4 લોકો સામે ગુજસીટોકનો કેસ દાખલ છે. ત્યારે રાજુ સોલંકી સહિત આરોપીઓના 3 દિવસના રિમાન્ડ પૂર્ણ થતા રાજકોટની ગુજસીટોક કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને વધુ રિમાન્ડની માંગણી કરવામાં ન આવતા કોર્ટ દ્વારા રાજુ સોલંકી, તેના પુત્ર સહિત 4 અન્ય આરોપીઓને જેલ હવાલે કરવામાં આવ્યા. રાજુ સોલંકીને સુરતની લાજપોર જેલમાં રાખવામાં આવશે.
junagad શહેરના ગેંગ બનાવીને ગુનાહિત પ્રવૃત્તિઓ આચરતી ગેંગના મુખ્ય સૂત્રધાર રાજુ બાવજીભાઈ સોલંકી, તેના બે પુત્રો દેવરાજુ સોલંકી, સંજય ઉર્ફે ચંદુ રાજુ સોલંકી તથા તેનો ભાઈ જયેશ ઉર્ફે જવો બાવજી સોલંકી અને ભાણિયો યોગેશ કાળા બગડા સામે 3 ઓગસ્ટના રોજ ગુજસીટોક કાયદા તળે કાર્યવાહી કરાઈ હતી અને જયેશ સોલંકી જેલમાં હોય અન્ય 4 આરોપીની ધરપકડ થતાની સાથે માંગરોળના ડીવાયએસપી દિનેશ કોડિયાતરે તપાસ સંભાળી ચારેય આરોપીને બીજા દિવસે 3 દિવસના રિમાન્ડ પર મેળવ્યા હતા અને રિમાન્ડ દરમિયાન ચારેયને જુદી જુદી જગ્યાએ લઈ જઈ માંગરોળ નજીકના સીલ પોલીસ સ્ટેશનની લોકઅપમાં રાખી વિવિધ મુદ્દે તપાસ પૂછપરછ હાથ ધરી હતી. ત્યારબાદ 7 ઓગસ્ટ બુધવારે તમામ આરોપીઓના રિમાન્ડ પૂરા થતા ફરી ડીવાયએસપી કોડિયાતરે રાજકોટની ગુજસીટોક કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટ આરોપીઓની વધુ રિમાન્ડની માંગણી ફગાવી દઈ ચારેય આરોપીને જેલ હવાલે કરવાનો આદેશ કર્યો હતો. જ્યાં એસપી કક્ષાની જેલ હોય ત્યાં જ આવા ગંભીર ગુનાના આરોપીને રાખવાના હોય, પરંતુ rajkot, ahmedabad અને વડોદરાની જેલમાં જગ્યા ન હોવાથી રાજુ સોલંકી સહિત 4 આરોપીને સુરતની લાજપોર જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા.
આજરોજ કોઈ ફર્ધર રિમાન્ડ હોતી નહીં, એટલે ફર્ધર રિમાન્ડની માગણી પ્રોસિક્યુશન દ્વારા કરવામાં આવી નથી. એટલે તમામ આરોપીઓ છે એ તમામે તમામ આરોપીઓને અત્યારે સુરત લાજપોર જેલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે.
શું લાગે છે આ કેસમાં આપને, આપ કઈ રીતે જોઈ રહ્યા છો આ કેસ?
જે હાલનો જે કેસ છે એ આજે રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકીએ જે ગોંડલના ધારાસભ્યના પુત્ર વિરુદ્ધ જે ફરિયાદ નોંધાવી છે અને એ ફરિયાદના કામે યોગ્ય અને તટસ્થ કાર્યવાહી થાય, તટસ્થ તપાસ થાય એવી માગણીઓ હતી અને એવી માગણીઓ ફૂલફિલ ન થાય તો એ લોકો આંદોલન કરવાની ચીમકી સરકારને અગાઉ આપેલી હતી.
તમને જણાવી દઈએ કે ગોંડલના ધારાસભ્યના પુત્ર સામે ખૂની હુમલા, અપહરણ સહિતની ફરિયાદ કરનાર યુવક અને તેના પિતા રાજુ સોલંકી સહિત 5 શખ્સોને પોલીસે રાજકોટની ખાસ ગુજસીટોક કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરતા કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા હતા. પોલીસ દ્વારા જાણકારી મળી હતી કે રાજુ સોલંકી અને તેના પુત્ર અને ભાણિયા દ્વારા ગુનાહિત પ્રવૃત્તિથી મેળવેલી તમામ મિલકતોની તપાસ કરવામાં આવશે અને આ ટોળકીના જે લોકો ભોગ બન્યા છે અને ડરના કારણે ફરિયાદ કરી નથી તેવા લોકોનો પોલીસ સંપર્ક કરી તેની વિગતો ગુપ્ત રાખી પૂછપરછ કરશે.